માગસર મહિનાના શિયાળાની કડકડતી ઠંડીમાં જો કોઈ તમને કેરીનો રસ જમવાનું કહે તો કદાચ તમને આ મજાક લાગશે, કારણ કે આ એક વિરુદ્ધ ઋતુચક્રની નિશાની છે. પરંતુ ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં વિજ્ઞાન પણ નતમસ્તક છે, વિજ્ઞાન પણ ઝૂકેલું છે. અને આ એક ચમત્કાર જ નહીં, પરંતુ એક માતાજીની કૃપા પણ કહી શકાય કે અહીં ભર શિયાળે કેરીના રસની લોકો મજા માણે છે અને માતાજીને માગસર મહિનામાં રસ અને રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે, જે ભક્તો ખૂબ જ પ્રેમથી આરોગે છે અને આ એક ઐતિહાસિક ચમત્કાર છે. તો કઈ રીતે આ અશક્યને બહુચરા માતાએ શક્ય બનાવ્યું, પોતાના ભક્તની લાજ કેવી રીતે રાખી, જાણો શ્રદ્ધા અને ભક્તિ ભાવથી આ મારી પોસ્ટ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ બહુચરાજીને ભર શિયાળે રસ અને રોટલી ધરાવવાની પરંપરા એક ઐતિહાસિક ચમત્કારની જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. બહુચરાજીમાં માગસર મહિનામાં આ અનોખો ઉત્સવ ભર શિયાળે ભક્તોને કેરીનો રસ પીરસવામાં આવે છે, જે બહુચરાજી માતાને ધરાવીને તેમને પ્રસાદના રૂપમાં આપવામાં આવે છે. આ પરંપરા જે ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ પરચો આપ્યો હતો અને રસ અને રોટલીનો મહોત્સવ એટલો ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેને માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. વર્ષો જૂની આ વાત છે અને આ ચમત્કારિક ઘટના મુજબ બહુચર માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું કે તમારી માતાનું અવસાન થયું છે, તો ત્યારે તમારે બહુચરાજીથી અમદાવાદ જવું જોઈએ અને તમારી માતાની ઉત્તર ક્રિયા કરવી જોઈએ. તો વલ્લભ ભટ્ટે કહ્યું કે અમારી નિર્ધન સ્થિતિમાં અમારાથી કોઈ પણ જ્ઞાતિ ભોજન થાય તેવું નથી, એટલે અમદાવાદ જઈને હાંસી પાત્ર થવું ઠીક નથી.
ત્યારે માતાજીએ ધરપત આપતા તેમને કહ્યું હતું કે કલ્પવૃક્ષનો આશ્રય મળ્યા પછી ભક્તને કેમ દુઃખ થાય? તમે અમદાવાદ જાઓ અને ઉત્તર ક્રિયા કરો અને જ્ઞાતિને ઈચ્છિત ભોજન આપો, હું તમારી સહાય કરીશ. માતાજીના નિર્દેશ પ્રમાણે તેઓ અમદાવાદ ગયા હતા. જ્ઞાતિજનોએ માગસર મહિનો હોવા છતાં પણ ભટ્ટજીની મસ્કરી કરવા માટે રસ અને રોટલીનું ભોજન માગ્યું. વલ્લભ ભટ્ટે તો કબૂલ રાખ્યું, પણ પાછળથી ખ્યાલ આવ્યો કે માગસર મહિનામાં કેરી ક્યાંથી મળે? અને એટલે જ વલ્લભ અને ધોળા ભટ્ટ ઘર છોડીને ચાલ્યા ગયા. અને આ સમયે બહુચર માતાજી અને નારસંગવીર દાદાએ ભક્તની લાજ રાખવા માટે ભટ્ટજીના રૂપમાં આવીને આ ખીરનાથને રસ અને રોટલીનું ભોજન જમાડ્યું. અને તે દિવસ હતો માગસર સુદ બીજને સોમવારનો દિવસ અને સાલ હતી સત્તરસો ને બત્રીસ ઈસા પૂર્વ. આ દિવસે માતાજીના ગર્ભગૃહમાં પણ વિશેષ શણગારમાં આંબાવાડીનો ઓપ આપીને કેરીના ઝાડની ડાળીઓ તોડીને આંબાની ડાળીઓ લટકાવીને તેની ઉપર કેરીઓ લટકાવીને ડેકોરેશન કરવામાં આવે છે. અને રસ રોટલીમાં રોટલી અહીંની સ્થાનિક બહેનો યથાશક્તિ પોતાના ઘરેથી જ બનાવીને માતાજીને ધરાવે છે, એટલે ભક્તો રસ અને રોટલીનો પ્રસાદ ખાઈ શકે અને આ જ પ્રસાદ રૂપે પણ આપવામાં આવે છે. ગુજરાતના આ મંદિરમાં રસ અને રોટલીનો એક ઐતિહાસિક ચમત્કાર છે અને માતાજીએ પણ પોતાના ભક્તની લાજ રાખી. આ માત્ર એક પ્રસંગ જ નથી, એક જમણવાર નથી, પરંતુ એક પ્રતીક છે અતૂટ શ્રદ્ધાનું. આજના આધુનિક યુગમાં આ ઘટના શીખવે છે કે જ્યારે માણસ બધી બાજુથી હારી જાય છે ત્યારે સાચા હૃદયની પ્રાર્થના સાંભળવાવાળા ઉપરવાળાની શક્તિ જરૂર આવે છે અને વલ્લભ ભટ્ટ જેવી શ્રદ્ધા હોવી જોઈએ, પછી ભર શિયાળે પણ કેરીનો રસ મળે અને આપણા જીવનના દરેક સંકટો પણ દૂર થઈ જાય. જય બહુચરમાં. ફરી મળીશું આવા અવનવા નવા નવા અને અદ્ભુત વિષયો સાથે.